જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર દસ જ મિનિટમાં તૈયાર થતી ઇન્સ્ટન્ટ બટેકાની વેફર. તો આ વેફરને આપણે બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર બનાવીશું અને માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી આ વેફર બનીને તૈયાર થઈ છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને પાસે રહેલું બેલને પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો વેફર બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ બટેકા લીધા છે. બટેકાની પસંદગી કરવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ફ્રેશ અને તાજા બટેકા હોવા જોઈએ. વાસી અને પોચા પડેલા બટેકા હશે તો તમારી વેફર બિલકુલ સારી નહીં બને. આપણે જે ઘરમાં રેગ્યુલર બટેકા વાપરીએ છીએ એ જ મેં લીધા છે, લાલ બટેકા નથી લીધા. પહેલાં તો આપણે બટેકાની છાલ ઉતારી લેશું અને વેફર બનાવવા માટે આ રીતે મોટા બટેકાની પસંદગી કરવાની, એટલે એકદમ સરસ મોટી વેફર તૈયાર થાય. તો અહીંયા મેં બધા બટેકાની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે વેફર બનાવવાની છે. બટેકાની વેફર બનાવવા માટે આવી રીતે બટેકાની પતરી પાડવાની ખમણી લઈ લેશું. હવે આપણે વેફર બનાવવા માટે આ રીતે બટકું ઊભું રાખવાનું અને વેફર પાડી લેવાની છે. અહીંયા તમે જુઓ કે એકદમ પાતળી કાગળ જેવી આ વેફર તૈયાર થઈ છે અને મારી આંગળી પણ વેફરની અંદર ચોખ્ખી દેખાય છે. અહીંયા મેં એક બટેકાની વેફર કરી લીધી છે. તો હવે આપણે પાતળી વેફર જ બનાવવાની છે. હવે આપણે પાડેલી બટેકાની વેફરને ડાયરેક્ટ પાણીમાં ઉમેરતા જશું, જેથી બટેકાની વેફર કાળી ન પડી જાય. હવે આપણે આ પાણીમાં અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. તો આવી રીતે લીંબુનો થોડોક રસ ઉમેરવાથી બટેકામાં રહેલો સ્ટાર્ચ નીચે તળિયે બેસી જશે અને વેફર એકદમ સફેદ દૂધ જેવી બનશે. તો આ રીતે આપણે બધી વેફર તૈયાર કરતા જશું અને પાણીમાં ઉમેરતા જશું.
અહીંયા મેં બધી વેફર પાડીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એક સરખી વેફર આપણી તૈયાર થઈ છે અને તમે જો વેફરમાં રહેલું પાણી જે છે એ ડોળું થઈ ગયું છે. બટેકાના સ્ટાર્ચના લીધે જ આ પાણી ડોળું થાય છે. તો આપણે આ પાણીને બે વખત બદલી અને બટેકાની ચિપ્સને સારી રીતે ધોઈ લેવાની છે. તો અહીંયા મેં બીજા વાસણમાં પાણી લઈ લીધું છે. હવે આપણે આ વેફરને હાથેથી આવી રીતે નિતારીને ચોખ્ખા પાણીમાં ઉમેરી દઈશું. બટેકાની વેફર જ્યારે તમે બનાવો ને ત્યારે તમારે આ પ્રોસેસ ખાસ કરવાની, તો જ તમારે દૂધ જેવી વેફર તૈયાર થશે. હવે અહીંયા બીજી વખત પણ આપણે બટેકાની વેફરને આ રીતે ધોઈ લેશું. જ્યાં સુધી આપણું પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી આપણે વેફરને ધોવાની છે. તો તમે જોઈ શકો છો કે બીજું પાણી પણ ડોળું થઈ ગયું છે. તો ફરીથી આપણે બીજા વાસણમાં પાણી લઈ લેશું અને આ વેફરને ચોખ્ખા પાણીમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બીજું પાણી પણ આપણું ડોળું થઈ ગયું છે. હવે આ ચોખ્ખા પાણીમાં પણ વેફરને સારી રીતે ધોઈ લેશું. અહીંયા મેં ત્રણ વખત બટેકાની વેફરને ધોઈ છે. તો તમે જોઈ શકો છો કે બટેકા અને વેફરનું પાણી એકદમ ચોખ્ખું થઈ ગયું છે. બસ હવે આપણે પાણી બદલવાની જરૂર નથી. તો આજે આપણે વેફર એકદમ અલગ રીતે બનાવવાના છે. તો એના માટે આ વેફરને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક થાળી લઈ લઈશું. હવે આપણે આ થાળી ઉપર એક કોટનનું કપડું રાખી દઈશું. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે કપડાનો તમે ઉપયોગ કરવાના છો એ કપડાનો કલર બિલકુલ ન જતો હોય, અને જો કલર જતો હશે તો તમારી વેફર ખરાબ થઈ જશે. તો આ રીતે પાણીમાંથી હાથેથી નિતારીને વેફરને કપડામાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, વેફર બનાવવામાં ઘણી બધી માથાકૂટ હોય છે. વેફર પાડો, બાફો, સૂકવો અને ત્યારે તમે વેફરનો ઉપયોગ કરી શકો છો. પણ આજે આપણે એકદમ instant wefar તૈયાર કરીશું. કોઈ વધારાની ઝંઝટ કરવાની નથી. આ વેફરને માત્ર દસ મિનિટમાં બનાવીને તમે સર્વ પણ કરી શકો છો. એ અમે બધી વેફરને કપડામાં લઈ લીધી છે. હવે આ કપડાના ચારે છેડાને ભેગા કરી લેશું અને આવી રીતે ગાંઠ બાંધી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક સરસ પોટલી બાંધી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરવા માટે વોશિંગ મશીન તરફ જશું. હવે આપણે વોશિંગ મશીન ખોલીશું અને આપણે જે વેફરની પોટલી બાંધીને રાખી છે એને વોશિંગ મશીનમાં મૂકી દઈશું. હવે વોશિંગ મશીનનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે મશીન ચાલુ કરી દઈશું અને સ્પિનનું બટન છે એને આપણે પ્રેસ કરી દઈશું.
તો આપણે સ્પિનનું બટન દબાવીશું એટલે નવ મિનિટ જેવો સમય દેખાડશે. આપણું મશીન ફરવાનું ચાલુ થઈ ગયું છે. જેમ આપણા કપડાં મશીનમાં કોરા થાય છે તેવી જ રીતે આપણી વેફર પણ સરસ રીતે કોરી થઈ જશે. અહીંયા તમે જુઓ, માત્ર નવ મિનિટમાં જ આપણે વેફરમાં રહેલું પાણી નીકળી જશે. મશીન ચાલુ થઈ ગયું છે. હવે નવ મિનિટ પછી આગળની પ્રોસેસ જોઈશું. આઠ મિનિટ, સાત મિનિટ, છ મિનિટ, પાંચ મિનિટ, ચાર મિનિટ, ત્રણ મિનિટ, બે મિનિટ, એક મિનિટ, ઝીરો થઈ ગયું છે. અહીંયા મશીન ફરી અને નવ મિનિટ થઈ ગઈ છે. આપણે મશીન બંધ કરી દઈશું. હવે મશીનનું ઢાંકણ ખોલીને વેફરની પોટલીને બહાર કાઢીને ચેક કરી લઈશું. હવે આપણે પોટલી ખોલીને જોઈ લઈશું. અહીંયા તમે જુઓ કે આપણી વેફર એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને બટેકાની વેફર બધી એકદમ સરસ છૂટી છૂટી થઈ ગઈ છે. હું આ વેફરને હાથમાં લઉં તો પણ મારો હાથ બિલકુલ પાણીવાળો નથી થતો. તો આમાં આપણે બાફવાની કે સૂકવવાની કોઈ પણ ઝંઝટ નહીં કરવી પડે, આ રીતે બનાવશો એટલે. હવે આ વેફરને આપણે તળવાની છે, પણ આ વેફરને તળતા પહેલાં આપણે એક પ્રોસેસ કરવાની છે, એ કરી લઈએ. વેફરને આપણે પ્લેટમાં લઈ લેશું. વેફરની પ્લેટને સાઈડ પર રાખી દઈશું. અહીંયા મેં એક વાટકી લીધી છે. એક નાની ચમચી મીઠું ઉમેરીશું અને મીઠાની સાથે થોડુંક પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને મીઠું સારી રીતે ઓગાળી લેશું. અહીંયા મીઠાનું પાણી તૈયાર થઈ ગયું છે. આનો આપણે આગળ ઉપયોગ કરીશું અને હવે આપણે ગેસ તરફ જશું. વેફર તળવા માટે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકીશું. તેલને ગરમ થવા દેશું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે કોરી થયેલી વેફરને તેલમાં ઉમેરી દઈશું. અને જેવી આપણે વેફર તેલમાં ઉમેરીએ તરત જ આપણે જે મીઠાવાળું પાણી બનાવ્યું છે તેમાંથી એક ચમચી પાણી આ રીતે તેલમાં ઉમેરી દઈશું. તો આ રીતે મીઠાનું પાણી તેલમાં ઉમેરવાથી તેલમાં ઉપર બબલ્સ આવવા લાગશે. બબલ્સ નીચે બેસી જાય પછી જ તમારે વેફરને ફેરવવાની છે. તો આ રીતે મીઠાનું પાણી નાખવાથી વેફરમાં એકદમ સરસ ખારાશ આવી જશે અને વેફર એકદમ ક્રિસ્પી તરત જ થઈ જશે અને સ્વાદ પણ બજારની વેફર જેવો જ આવશે. અહીંયા તમારે વેફર તળતી વખતે ગેસની ફ્લેમને ફાસ્ટ જ રાખવાની છે. વેફરને આ રીતે ફેરવતું રહેવાનું છે જેથી બધી બાજુ વેફર એકદમ ક્રિસ્પી તૈયાર થાય.
તો લગભગ એકથી દોઢ મિનિટની અંદર જ તમે જો વેફરનો કલર પણ બદલાઈ ગયો છે અને વેફર પણ સરસ ક્રિસ્પી થવા લાગી છે. આપણે આ ફાસ્ટ ગેસ ઉપર જ આ વેફરને તળવાની છે, તો જ વેફર એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બધી વેફર સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે વધારાનું તેલ નિતારીને વેફરને એક પ્લેટમાં લઈ લેશું. તો હવે આપણે આ જ રીતે બીજો ઘણ તળી લેવાનો છે. તો તેલમાં સમાય એટલી વેફર આપણે તેલમાં ઉમેરી દઈશું અને ફરીથી આપણે આમાં એક ચમચી મીઠાવાળું પાણી આ રીતે ચમચીથી ઉમેરી દઈશું. તો આવી રીતે બધી વેફર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. હવે આ ક્રિસ્પી થયેલી વેફરને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે બાકીની બધી વેફરને તળીને એક પ્લેટમાં ઘાટી લઈશું. તો આપણી બધી વેફર તળાઈ ગઈ છે અને તમે અવાજ પણ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી વેફર થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ મસ્ત ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. અવાજ પણ તમે સાંભળી શકો છો.
આવી રહ્યો છે.
હવે તૈયાર થયેલી ગરમા ગરમ વેફર ઉપર થોડું લાલ મરચું પાવડર આપણે છાંટી દઈશું. થોડું લાલ મરચું પાવડર ઉમેરવાથી વેફરનો સ્વાદ એકદમ સરસ આવે છે.
કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બજાર જેવી જ દેખાય છે અને ટેસ્ટ પણ એવો જ બજાર જેવો જ આવશે. તો તમે તમારા બાળકોને બહારની વેફર ખવડાવવાને બદલે જો આ રીતે તમે ઘરની વેફર બનાવશો ને તો દસ જ મિનિટમાં આપણી વેફર બનીને તૈયાર થઈ જાય છે અને વેકેશનમાં બાળકો પણ આ વેફરનો એન્જોય કરી શકે છે. તમે આ વેફરને એક મહિના સુધી સાચવીને સ્ટોર કરી શકો છો. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.